સુરતના કામરેજમાંથી નકલી ઘી ઝડપાયું છે પોલીસે કઠોર ગામે આવેલી માન સરોવર રેસીડેન્સીમાં દરોડા પાડીને ફ્લેટમાંથી માંથી સુમુલ ડેરી જેવા જ આબેહુક પેકિંગ ધરાવતા નકલી ઘી ઝડપી પાડ્યું હતું મળતી માહિતી મુજબ સુરતમાં કામરેજ પોલીસની ટીમે કઠોર ગામ ખાતે આવેલ માનસરોવર બિલ્ડિંગમાં દરોડા પાડ્યા હતા ત્યાંથી પોલીસે પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણીને ઝડપી પાડ્યો હતો પોલીસે તેના રહેણાંક મકાનમાંથી ડુપ્લિકેટ સુમુલ ઘીના એક લિટરવાળા કુલ એકસો ડબ્બા તથા ખાલી ડબ્બા સીલ મારવાનું મશીન ખાલી ડબ્બા વીસ લીટર વાળું એલ્યુમિનિયમનું ટપેલું એક સગડી તથા એક ગેસની બોટલ અને ઘી પેક કરવાના બોક્સ વગેરે મળી કુલ એક લાખ પાંચસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ ઘટનામાં પોલીસે ડુપ્લિકેટ સુમૂલ ઘી બનાવવા તેમજ પેકિંગ માટેનું મટીરીયલ મોકલનાર સુરત ખાતે રહેતા ભાવેશ ડોબરિયા નિલેશભાઈ મગનભાઈ સાવલિયા પરેશભાઈ મગનભાઈ સાવલિયા અને ડુપ્લિકેટ સુમુલ ઘી ખરીદનાર વિશાલ સતીષકુમાર શાહને વોન્ટેડ જાહેર કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી કામરેજ પોલીસ મથકના પીઆઈ એડી ચાવડાએ જણાવ્યું હતું કે માનસરોવર સોસાયટીમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે જે અનુસંધાને કામરેજ પોલીસની ટીમે સુમુલ ડેરીના અધિકૃત અધિકારી તથા મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોલીસ મથકે બોલાવીને આ બંને ટીમો સાથે ત્યાં રેડ કરી હતી અને ત્યાંથી સુમુલ ડેરી જેવા જ આ બહુબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન આડત્રીસ ખાલી ટીન ટીન પેકિંગ કરવાનું મશીન ખાખી બોક્સ તથા અન્ય સામાન મળી એક લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો પકડાયેલા ઈશમની આ બાબતે પૂછપરછ કરતાં તેણે જણાવ્યું હતું કે ટોટલ પંદર લીટરવાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરીને

કરતો હોવાનું હાલ જણાય આવ્યું છે આ સમગ્ર મામલે હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સત્તાર શેખનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત રેન્જ આઈ જઈ શ્રી પ્રેમિકસિંહ યાદવ સાહેબ ની રાબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી તેજ જોયસર સાહેબ તરફથી સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આઈજે પટેલ સાહેબ તરફથી થર્ટી ફર્સ્ટના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અવારો જગ્યાઓ તથા વાહન ચેકિંગ અને કામરેજ પોસ્ટે વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપે જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અમોને એક બાતમી હકીકત મળે કે માન સરોવર સોસાયટીમાં એ સેવન નંબરના બિલ્ડિંગમાં ચારસો આઠ નંબરમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમૂલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સુમુલ ડેરીના અધિકૃત અધિકારી દીપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટલ ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતાં માનસરોવર બિલ્ડિંગ નંબર એ સેવન રૂમ નંબર ચારસો આઠમાંથી સુમૂલ ડેરી જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીમ તથા અડત્રીસ ખાલી ટીન પૂઠા તે ટીન પેકિંગ કરવા માટેનું મશીન ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ એક લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતાં તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ પંદર લીટર વાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે આ બાબતે હાલ આગળની તપાસ પીએસઆઈસી ડી એચ વસાવા કરી રહેલ છે સદર ઈસમની પૂછપરછ દરમિયાન આ પ્રકારના ટીમના ડબા તથા અન્ય મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબડિયા નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ પરેશ પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે આ અગાઉ આ ઈસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન જણાય આવેલ છે સદર બાબતે આગળની તપાસ હાલ ચાલુમાં છે સાહેબ અન્ય કોઈની સંડોવણી એની અંદર હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે કે ટોટલી આ પ્રકારના ટીનના ડબ્બા કઈ જગ્યાએથી બનતા હતા સ્ટીકર કઈ જગ્યાએથી બનતા હતા અન્ય કોઈ ઈસમ આ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે કે કેમ તે બાબતે આગળની તપાસ ચાલુમાં છે પ્રાથમિક તપાસ દરમિયાન સદર ઇસમ છેલ્લા પંદરેક દિવસથી આ પ્રકારની એક્ટિવિટી કરતો હોવાનું ધ્યાનમાં આવેલ છે